નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર ટ્રેક્ટર વેચાવ માટેની માહિતી આવેલી છે, તો આપ મિત્રો માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે. અને આપના મિત્રોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. આપ મિત્રો જો વિડીયો સારો લાગે ને તો એક લાઈક આપી દેજો. ચાલો ટ્રેક્ટરની વાત કરું તો ખુમાનભાઈને આ ટ્રેક્ટર મેસી 35 ડીઆઈ વેચવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં છે, ટાયરો સારા છે, આગળ પાછળ એન્જિન સારું છે, લાઇટ અને ગોળ મોરો છે. તો આપ જોઈ શકો છો વિડીયાની અંદર, વિડીયો પૂરેપૂરો જોજો. હવે જે મિત્રોને ખરીદવું હોય તો ખુમાનસિંહ ભાઈને કોલ કરી શકો છો. હા, તમને એમ થશે કે ખુમાનસિંહ ભાઈના નંબર ક્યાંથી લાવવા, તો આપ મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ખુમાનસિંહ ભાઈના નંબર બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. ચાલો, તમને એમ થશે કે કયા ગામે જોવા મળશે, તો ચાલો મિત્રો ગામની વાત કરું. મોઠા, ઉના, ગીર સોમનાથ, એટલે કે સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના મોઠા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ મારા મિત્રો પહેલાં ખુમાનસિંહભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. પણ ચાલો હવે કોલ કરી અને પછી જ સ્થળ પર જઈ શકો છો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી કરી શકો છો. હવે ખુમાનસિંહભાઈના નંબર 88498વાળા છે, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. હવે તમને એમ થશે કે કિંમત કેટલી હશે? ફક્ત એકદમ ઓછામાં ઓછી કિંમત રાખેલી છે 1.65. એમાંથી જે મિત્રોને ખરીદવું હોય તો તમને કિંમતમાં પણ ખુમાનસિંહભાઈ ફારફેર કરી દેશે. તો આપ જે મિત્રોને ખરીદી કરવી હોય તો સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી કરી શકો છો. પણ આપ મારા મિત્રો પહેલાં અવશ્ય કોલ કરી લેજો, એટલે કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો મારા મિત્રોને ધક્કો થાય, માટે સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને ખરીદી કરવી હોય તો ખરીદી કરી શકો છો. પણ આપ મારા મિત્રો આવા નવા વિડીયા માટે સબસ્ક્રાઈબ લેજો, જેથી કરીને તમને મેસેજ પહેલાં જ મળશે. આપ મારો વિડીયો તમને સારો લાગે તો આપ મારા મિત્રો લાઈક આપી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, આપના મિત્રોને શેર કરી દેજો, એટલે જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. વિડીયો જોવા બદલ આભાર.